મને એમ થાય આ જે સમય મળ્યો છે ને એવો સમય આપણા એવો આવે એ ખબર નથી પણ બાપુ અત્યારની જે મજા છે ને આ સ્વર્ગ છે ને એ સ્વર્ગ છે બાકી સ્વર્ગ પર બધા ઘણા નથી કહેતા કે સ્વર્ગમાં માં ઇન્દ્ર રાજા હોનાના સિંહાસન ઉપર બેઠા છે ફુવારા છે ને ઇન્દ્રની અપસર નાચ કરે છે અહીંયા કોને જીઆ પગ ઝાલવા કોઈ જી આવ્યું નથી ને કાંઈ કોઈ સ્વર્ગ ભાડ્યું નથી આ રહ્યું ને એ સ્વર્ગ છે બાકી કે કાંઈ છે નહીં આ મજા કરી લેવાની આ બધા ભવની વાતો કરે એમાંય મને ટપર જ પડતા ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આ મળ્યો એ શું થાય લોન કાલની ખબર નથી ભવની હું ખોડ્યો હોય બોલો મને આ ભવમાં હું વાંધો શું ઘટે છે શું આ કરમમાંય મને નથી ખબર પડતી અત્યારે તમે જોતા ભક્તિ કરે એવડાય દુઃખી છે મલકના પૂછ મારે એડાઈ સુખી છે

રામ જેવા રામ ને જો ચૌદ વરસ વનમાં રખડવા જવું પડ્યું છે ને તેનું શું કરમ હશે છે રામાયણ અને મહાભારત છે ને બે મહાપુરુષો બનાવ્યા છે પણ તમને મને રાહ બતાવવા માટેના ગ્રંથો છે ભાઈઓ કેવા હોય દીકરી કેવી હોય પત્ની કેવી હોય મા બાપ કેવા હોય આ જોવું હોય તો રામાયણમાં ઉતરો અને રળેલું ન ખાવું હોય મહાભારતમાં ઉતરો અને તમે જુઓ મહાભારતમાં

ત્યારે લક્ષ્મણ એમ કે છે કે ભાઈ હું તમારા ભેગો આવું છું રામ ના પાડે તમે મારા બાપ છો અને સીતા મારી છે મારા મા ના છોકરા હતા મિત્રો વિચાર કરજો કેટલો ભાઈ ભાઈ નો પ્રેમ હશે વિચાર તો કરો ભલા એક માના બે છોકરા હોય તો એક પાટલે બે જમતા નથી ખૂંટિયા કાતરતા હોય એમ કાતરતા હોય રામાયણ ક્યાં ગઈ અરે અયોધ્યા ની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું નું ભેકાર કડવું લાગે કાગડા રામચંદ્ર પરમાત્મા માં હાલતા થયા ને લક્ષ્મણ કે છે મારે ગાદી નથી જોતી બાપુ અયોધ્યા ની ગાદી આવી હતી ને રામ જેથી વનમાં ગયો તેથી બાકસના ખોખા ઘોડે રખડતી હતી બાપુ ગાદી નો ધણી નતો આપણે જોઈએ તારે વેચ જમીન આટું હગા ભાઈ ઢીબી નાખે બોલો

કર્મ ની ગતિ કોઈ તમે વિચાર કરો થઈ થાવી ને થાશે ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગા નો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં પથારી પડ્યું હું કાલ શું બનવાનું ઈ જ એને ખબર હોય પોતાના મૃત્યુ ને બાપુ પાસુ જો ઠેલી શકતો હોય તો આ મહાપુરુષ કેવો હોય છે કૃષ્ણના મેદાનમાં જેદી બાપુ હામ હામ આવીને ઉભા રહ્યા ને તેદી કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં હતા ને ભીષ્મ બાપુ કૌરવના પક્ષમાં હતા અને ભીષ્મ કૃષ્ણને કહે છે કે તું જે પક્ષમાં હોય પક્ષ હારે નહીં પણ દુર્યોધન નું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છટકો નથી કૃષ્ણ કે છે દાદા મારે કઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુન રથ લાવનાર સારથી છું ત્યારે ભીષ્મ મનોમન કે છે કે બીક તારી એક ની લાગે છે બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મને હરાવી શકે એવો ભીષ્મ એ કે તમે હથિયાર ન ઉપાડો એવું બને નહીં ભીષ્મ કહે છે કૃષ્ણને અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડવા તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારાતા જ બાપુ ભીષ્મય પ્રતિજ્ઞા કરી કૃક્ષેત્રના મેદાનમાં જો હથિયાર તને ન ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ અખિલ બ્રહ્માંડના માલિકની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિત્તપુરુષ કેવો છે એને જો બાપુ કર્મ ન છોડવું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના ભૂષ માર્યા છે કેટલાનું ઊભું સાર્યું છે નહીં ભોગવવું પડે અરે કોઈ દી છોડે ચોથા દિવસ ઉગ્યો ને એ અઢાર દિવસ ના યુદ્ધમાં ચોથો દિવસ ઉગ્યો ને અને બાબુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ અને એ કે કાલ ની તારીખ માં ન પાંડવી પૃથ્વી કરી નાખવું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રહેવા દઉં અને બાપુ કૃષ્ણ પરમાત્માનું કાળ્યું છડક ઉછડક છડક ઉછડક મંડું થાવા કે દાદો બોલ્યો છે કાલનું પરિણામ શું આવે કે કાઈ કહેવાય નહીં દાદો એમ બોલ્યો છે કાલ ને રેવા ન દો અને રાતે નીંદર નથી આવતી કૃષ્ણને અને આવી રીતે પૂનમની રાત્રી રાત્રે ચંદ્રમા ઉપર છે અંજવાળીયું છે અને કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે વિચાર કરે છે કાલનો શું નિર્ણય લેવો અને રાતે એમાં રખડે એમાં એક બેન દેખાણી અને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બઈરું ત્યાં જઈને કીધું કોણ છો માં અને આમ બાપુ એ જોગમાયા ઊભી થઈ હો એ કે હું ગંગા છું ભીષ્મની માં છું હે કે ભીષ્મની માં છો કે અટાણે માં આયા કે કાલ મારો દીકરો આય પડવાનો છે ને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણું છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો કે ઓલો કે છે કાલ પાંડવો નો રહેવા દો જનેતા એમ કહે છે કે મારો દીકરો કાલ આય પડવાનો છે આમાં આચું શું ભગવાનને ને નાખી દીધા અને કૃષ્ણ આવ્યો સાવણીમાં અર્જુનને પાટું મારીને જગાડ્યો કે એ ઓલાય પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવોને રેવા ન દો તમને હર્યો નીંદર આવે છે અર્જુન આયક્યો છોડતો છોડતો કે તું જાગસ પછી અમારે શું હું જાગીન કામ છે એટલે લગામ તો બાપુ છે ને હોંપી દેવાય હું તો એમ કહું છું લગામ હાથમાં રાખીને મોટો મેં આયક્યો મેં આયક્યો એવો પાવર ન કરો હારો માણા હોય હોંપી દેવાય કૃષ્ણ વિચાર કરે છે અર્જુન ને કે છે કે કાલ તારે આગેવાની શિખંડી ની લેવાની છે કાલ તો રથમાં આગે શિખંડી ને રાખજે કારણ કે બાબુ કૃષ્ણ એ કપટ તો કર્યું છે એટલે અર્જુન એમ કે છે અમે હું બંગડી ઉભેરી છે શિખંડી ઈ કે હું કઉ એમ ને ભાઈ એમાં તમારા ડાળિયા નહીં આવે અહિયાં હું કઉ એમ કઈ નગર કાલ ભીષ્મ છે ને મેદાનમાં માં દડે રમે એવું કરી નાખશે કાઈ નહીં રહેવા દે તું શું માણસ

મને તમે શેત્રો નગર તમારી એવી કોઈ તાકાત નથી કે તમે ભીષ્મને હરાવી શકો અને પછી કૃષ્ણ અર્જુન ને કહે છે કે હવે માર બાણ ઈ કે પણ હવે આમને ઈ કે માર હું જે તને કહું એ કઈ નગર કાઈ નઈ રહે આયા મારું નઈ કામ માં આવે અને ભીષ્મને ને બાપુ રૂએ રૂએ બાણ માર્યા અને ભીષ્મ પડ્યા ને પછી એ જ વખતે બાપુ માં ગંગા પ્રગટ થયો હો ને

બાપુ પુરુષ નથી પૂછી વાબરું બાપુ દીકરીઓ રાખી તમે કયો હવાર દાખલા આપો પુરુષ થી પતું જ નથી સગાળસા સાની ઝુંપડી આવ્યો ને

તૈયારી કરીને જોગમાયા હાથમાં કટાર લઈ હણકો કાઢી વાળ સુટા મૂકી અને ખડકી આડી કરી કે બાપુ બેહી જાવ બેહી જાવ જમ્યા વગર નથી જવાનું તેથી અખિલ બ્રહ્માંડ નો માલિક મીડો ધ્રુજવા બાપુ કે આ જોગમાયા શું કરશે અને વાતે સાચી છે આ છે ને આ બધી જોગમાયા છે બાંધી મૂઠી રાખવી નગર જો ઈ ધારેન કે પાણી નથી ભરવું તારું કટકા કરી નાખો નો ભરે રામ એ હસવાય તમે હાસવી લેજો શક્તિ છે એ જ્યાં બધી બધું હાયલું જાય ત્યાં બધી સારું છે બંધ મુઠીએ ને ખરેખ રેહી ધોયેલ મૂળા જેવા અને બૈરેની કિંમત તો ચારે તાર બૈરું બાય કેમ જાય ને તારે ચાર ચાર દિનના આઠા ભેગા થયા હોય પંજવાળી કાઢે છેના કઈ કિંમત થાય દીકરી છે ને બાપુ એ દીકરી છે સંગામતી એમ કે છે બાપુ સિમા વગર જાવનું નથી બેહી જાવ

એક એક ઝુંપડી બાપુ ક્યાં નથી આવ્યો મીરા પાય આવ્યો સગારસા શાહ આવ્યો મોરધોજ રાજા ને અહિયાં આવ્યો સીબી રાજા ને અહિયાં આવ્યો નરસિંહ મહેતા ના બાવન કામ કર્યા શું લોન લીધી છે હું કામ બાવન કામ કરવા પડે આ ભગવતી બેઠી બાપુ તમે એની અરે સુરતા રાખો બાવન નહીં બહેન બાવન કરે હું સાક્ષી પૂરું તમારા પણ હાકડી આવો ને દીદી આમ નાળિયેર માનો ને પછી આઈન પર મોઢું ન કરો તો ઈને નથ ખબર તેમ જેટલા ડાયા છો તમારી કાયમ બાપુ એની અરે સુરતા હોવી જોવે શબ્દની ની ચોટ હોય બાપુ માણા માણા ને શબ્દની ની ચોટ એક તમને સબરીનો પ્રસંગ કહું રામાયણ નો અદભુત પાત્ર એના ગુરુ મહારાજનો એક જ શબ્દ બાપુ ભીલ ની દીકરી કોઈ અભ્યાસ નહીં કોઈ ભણતર નહીં કોઈ વેદશાસ્ત્ર નું જ્ઞાન નહીં બાપુ રામાયણમાં નોંધ કરવી પડે દીકરી કેવી હશે એના ગુરુ માતંગ ઋષિ બાપુ હાથ આઠ વર સબરી ને કીધું કે આ બેહી જા વેલો મોડો રામ આવશે આ એક જ શબ્દ પકડી બેહી ગઈ ગુરુ મહારાજનું શરીર શાંત થઈ ગયું રોજ આમ આંગણું વાળે ને ફૂલડા પાથરે ને કે હમણાં આવશે હમણાં આવશે હમણાં આવશે હાંજ પડે કે આજ નું આવ્યો કઈ નઈ કાલે આવશે બીજે દી એનો ઈ પ્રોગ્રામ હાંજ પડે કે આજ નું આવ્યો કઈ નઈ કાલે આવશે સિત્તેર વર્ષ સુધી બાપુ જેની ધારણા ટકી છે એની કેવડી બાપુ એની

અને આમ આમ મેજવા કરી કરીને જોતી હતી રામ ક્યાંથી આવશે રામ ક્યારે આવશે મારા ગુરુએ કીધું છે પણ હું પૂછવાનું તો ભૂલી ગઈ કે રામે કેવા કપડા પહેર્યા છે રામ કેવું વાહન લઈને આવશે આવું તો મેં કઈ પૂછવું નથી આવે આવે અને એમ અંદર અંદરથી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈથી ખોટું પડે નહીં જો આ ગુરુના શબ્દનો ભરોસાની વાત વાય મારો ગુરુ બોલ્યો એ જિંદગીમાં જૂઠું ન પડે પણ હવે મારી ઉંમર થઈ ગઈ જવાની હજી કેમ ન આવ્યો અને એમાં લક્ષ્મણ આવી અને અહીંયા જોવે પણ એ ભક્તિ જોઈને બાપુ લક્ષ્મણ ધ્રુજી ગયો શેષ નાગ નો અવતાર પરશુરામ ને પરશુઓ વાળી દે એવો લક્ષ્મણ સબરી ની ભક્તિ જોઈને ધ્રુજવા મળી ગયો મારા ભાઈના નામ ઉપર આને આખું જીવન ઓળ ઘોળ કરી નાખ્યું લક્ષ્મણ બાપુ જળજળી આવી ગયા લક્ષ્મણ અને સબરી આમ નેજવા કરી જોતી હતી અને ગાતી હતી હરવી હરવી ગાતી હતી હે મારા નાથ તું કેમ નથી હજી આવતો મારો શું વાંક છે મારો શું દોષ છે મારો ગુરુ બોલ્યો છે તું કેમ નથી આવતો અરે સબરી બાપુ ગાય છે આવું ગાવ ને સબરીએ ગાયું એમ ન ગાયું પણ આવી કંઈક વેદના હતી સબરી કારણ કે ઘણા એવું કે આ સબરીએ ગાયું તું તે એટલે આપણે એમાં ઉતરવું નથી પણ કદાચ કંઈક આવી વેદના હશે એટલે સબરી ગાતી હતી શું ગાતી હતી ठागर मुने तूं मा तूं छो काली काला થાય છે પણ આપણે ભૂલી ગયા છે સબરી કે છે મારે તારી યારે જૂનો નાતો છે ને આપણે નથી આપણે છે પણ આપણે આ રૂપિયા માયામાં બાપુ ઊંસા જ નથી આવતા સબરી કે છે તારી હારે આ સંસાર આ સંસારના સાગરમાં તમારા મારા બધા નાવડા હાલ્યા જાય છે તો મારા નાત ને જો લગામ હોય છે તો જ કાંઠે ફૂગવાના છે

કઈ કઈક તો બાપુ મારી પાસે ઊંધું રંધાય છે સો ટકાની વાત છે એટલે સબરી કહે છે કે આ સંસારના સાગરમાં આપણા બધા હોડા હેલા જાય છે પણ એ તો મારા નાથ હોંપી સોંપી દો તો બાપુ મેળ પડવાનો છે બાકી આમાં બુદ્ધિ નો કે વિજ્ઞાનનો બાપુ વિષય જ નથી આખી દુનિયામાં તમે જોવો બધા માયું ચડાવે કોઈ નાતી કોઈ નાતને બોલાવ્યા જેવી નથી બોલાવી નકા હું તો એમ કહું છું કે 18 વણમાંથી એક એક ને બોલાવો ને એક હોડી માં બેહારો ને હોડી દરિયા માં વેતી કરો ને ખીલી જાય એટલું પાક પાડો એટલે પાણી કાઢવાની મહેનત બધા હરકી કરે શું કામ બુડે છે હવે બુડે પછી એક થવું દે પેલા મરો ને પછી કે અમારા દરબાર હોય ના નો પડે કાઢો કાઢો નેક મરશું અહીંયા બધા હરખા થઈ જાય કોઈ એમનો કે અમે ઊંચા છીએ નીચા છીએ કોઈ નો બોલે એટલે સબરી કહે છે

એવું છે બાકી અમારી બુદ્ધિ આમાં કામ નથી કરતી